રામ રામ ને સીતારામ. અમે હલર હાલે છે, જોઈ શકો મિત્રો. નહીં બતાવીને બતાવવું આમ કેમેરો. રામ રામ ને સીતારામ, જય જય ભારત. બધો કોઈ માટો મારવા આવી ગયા છીએ. જો અમે છે હલર હાલે છે, કોઈ પાકી જાય છે અમારે ત્યાં. જાહેર ખુશી છે બધી. ખુશી પાકી જાય, પણ વરસાદ વાતાવરણ જેવું છે એટલે કાંઈ પાડતા નથી ને કાંઈ પાડી દેવી. આવું બધું છે. જો આવી ખુશી છે, પણ વાતાવરણ થોડુંક નબળું છે આપણી માટે, એટલે ખુશી પડાય નહીં, નકર પાડી દેવી છે. બધી બાકી જાય છે દાણે. અમે જો હલર હાલે દંડમરી સડે. એને બે દી ભાઈએ પહેલાં બે દી પહેલાં પાડી દીધી હતી. આપણે પાડવાનું રહી જાય એટલે ન પાડી ગયા. દાણા સહેજ કાસા લાગતા હતા એટલે ન પાડી ગયા. આવું ખડ જામી ગયું, રાપ મેરશું એટલે બધું ખડ પડી જાય છે. જો હા, ફૂલ પાકી જાય, કાંઈ સો સો ટકા પાકી જાય. દાણો એક કાચો રહ્યો નથી, પણ વરસાદના લીધે કાઢવી નથી બે દી. જો મિત્રો, આપણે ખોશીમાં ખડ લેવા આવી ગયા હતા તો એક જાય માળો ફાળી ગયા. લાવો વીડિયો બનાવી નાખીએ એકાદો ચકલીના માળા માટેનો. જો તમને બતાવું, એટલા ઈંડા હે અંદર. જો લાઈ ડેમો જોઈ શકો છો મિત્રો. ચકલીના માળા અંદરથી લીધા છે. ફેસ લાઇટ શરૂ કરી એટલે બતાણું, નકર તો બતાતું નહોતું અંદર. જોઈ શકો છો મિત્રો, ચાર ઈંડા હે, ચાર ઈંડા કીના છે. જરીક કોમેન્ટ કરી દીજો, મને બહુ ખ્યાલ નથી. ચકલી હતી ઝીણી, એનું નામ તો મને નથી ખબર. આવી રીતે વીડિયો બનાવવા આવી ગયા છીએ માંડવીમાં. લાવો એક વીડિયો બનાવી નાખી ચકલીના માળા વસાળા. કોણ કોણ લાઈક દે હે ખ્યાલ આવી જાય. કોમેન્ટ તો બરોબર વાંચતા નથી આવડતું મિત્રો, પણ આખા લેતા જાય. એક આ પાથરો અહીંયા રહ્યો, પાથરો એક પાથરો અહીંયા, એક સામે રહ્યો. પાથરા એમના બધી હતા. અને દો ચકલીનો માળો.
હા, બતાય બતાય, હજા બતાણા. જો આવું લસણ થઈ ગયું છે, આમાં સૂનો છાંટવાનો છે આજ. જો સારું થશે લસણ તો વીડિયો મેકવાનો. સુકાઈ ગયું છે હાવ. જો ખડ લેવી છે, જો આવું ખડ હોતા પાળ્યા પડ્યું હોય ને એ લેવી છે. ઢગલા જો રહ્યા, આવું થઈ ગયું. હા, જો હા, પીળું થઈ ગયું છે, એમાં સૂનો છાંટવાનો છે. જો આઈન પર હતો. જો નક પછી વીડિયો નહીં મેકવાનો.